નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. દોસ્તો, આપણી જે ટેકનિકલ કોર્સ છે એને આપણે આગળ વધારીએ એની પહેલા અમુક કમેન્ટ્સ અને અમુક ક્વેશ્ચન્સ મને પૂછવામાં આવી રહ્યા છે, તો એ ક્વેશ્ચન્સ જે છે એને પહેલા આપણે ક્લિયર કરીએ. એક વિડીયો હું એની ઉપર આજે બનાવી રહ્યો છું. દોસ્તો, GSRTCની OMRની એક્ઝામ આપવા માટે એના માટે પણ એક મેરિટ જાહેર થાય છે અને એ મેરિટ પડ્યા પછી તમે લોકો એક્ઝામ આપી શકો છો. તો આ વિડીયો જે છે મેં એના માટે બનાવ્યો છે કે તમે તમારું મેરિટ કેવી રીતે ગણશો અને શું એ જે મેરિટ બનશે, OMR માટેનું જે મેરિટ બનશે, એ મેરિટ ઉપરથી તમે શું તમારી પરીક્ષા આપવા માટે એલિજિબલ થાવ છો કે નહીં, બરાબર છે? કારણ કે ઘણા બધા સ્ટુડન્ટ્સને એવી અત્યારે તકલીફ છે અથવા ઘણા બધા સ્ટુડન્ટ્સ એવું વિચારમાં છે, કન્ફ્યુઝનમાં છે કે તૈયારી તો કરીએ પણ તૈયારી મીન્સ પરીક્ષા આપવા મળશે કે નહીં. તો એક અંદાજિત મેરિટ લઈને આપણે ચાલી શકીએ છીએ, કારણ કે 2022ની અંદર, અહીંયા હું જે વાત કરું છું ને 2022, તો 2022ની અંદર જે OMR પરીક્ષાના કટ ઓફ આવ્યા હતા એ કટ ઓફ જે છે એની ગણતરી કરીને અથવા એના ઉપરથી આપણે અંદાજિત સીટો અને જે કટ ઓફ માર્ક્સ જે છે એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે આટલા માર્ક્સ જે છે એનું મેરિટ થતું હોય તો સ્ટુડન્ટ પરીક્ષા આપી શકે છે. તો આ જે વિડીયો છે એની અંદરથી તમે તમારું મેરિટ જાણી શકશો કેવી રીતે બનાવવું, તમને અગર ખ્યાલ ના આવતો હોય. અને જૂના જે 2022ના વર્ષ જે છે એના helper ની જે વેકેન્સી હતી એની OMRના કટ ઓફ સાથે આપણે સરખામણી કરીને અંદાજિત તમને કટ ઓફ આપીશું કે કેટલા મેરિટ અગર તમારું થતું હોય તો તમે તૈયારી ફૂલ જોશથી ચાલુ કરી શકો છો. ઠીક છે, તો આગળ વધીએ દોસ્તો. દેખો, સૌથી પહેલા આપણી પાસે જે વેકેન્સી છે, આ વેકેન્સી તમે જાણો છો, પરંતુ અહીંયા બસ અહીંયા સીટ જોવાની છે. કેટલી છે? 1658 સીટ. ઠીક છે, જ્યારે 2022ની અંદર જ્યારે વેકેન્સી આવી હતી તો એ સમયે મિત્રો 300 વેકેન્સી લમસમ helper ની હતી. helper ની જે વેકેન્સી હતી એ helper ની વેકેન્સી કેટલી હતી? 300 વેકેન્સી, બરાબર છે. આ આંકડો ધ્યાનમાં રાખવાનો છે. અને અત્યારે કેટલા છે? 1658. ઠીક, ઓકે, વધીશું આગળ. બીજી એક વસ્તુ આ સ્લાઇડની અંદર, એટલે કે આ તમારી જે એડવર્ટાઇઝમેન્ટ છે એની અંદર એક બહુ વસ્તુ ક્લિયર કરીને આપણને કીધી છે. તમે અહીંયા ફોકસ કરી શકો છો. અહીંયા 1:15 ઉમેદવારો, એટલે કે જેટલી વેકેન્સી છે ને એ વેકેન્સીના 15 ગણા ઉમેદવાર, કેટલા? 15 ગણા ઉમેદવારોને પરીક્ષા આપવા મળશે. ઠીક છે, જેટલી પણ વેકેન્સી જાહેર કરવામાં આવી છે એના 15 ગણા ઉમેદવાર જે છે એને પરીક્ષા આપવા મળશે. ઠીક, તો આ જે 15 ગણા ઉમેદવાર છે એ આંકડો પણ ધ્યાનમાં તમારે રાખવાનો છે, જેનું કમ્પેરિઝન હું તમને નેક્સ્ટ પછીની સ્લાઇડમાં બતાવવાનો છું. ચલો, આની અંદર આપણે આખી જ ગણતરી જે છે એને જોઈ લઈએ, જેથી કરીને તમને તમારા મેરિટ માર્ક્સ અને તમે વેકેન્સીઝ જે છે એની સાથે કેટલા ઉમેદવારને બોલાવવાની સરખામણી કરી શકશો. દેખો, 2022ની અંદર helper માં 300 જેટલી વેકેન્સી આવી હતી, ઠીક છે. હવે એના ઉપરથી આપણે એમ કહીએ કે 15 ગણા ઉમેદવાર એટલે 4500 ઉમેદવારને પરીક્ષા આપવા મળી, રાઈટ? OMR ની પરીક્ષા જે છે આપવા માટે કેટલા કેટલા લોકોને બોલાવેલ છે? 45 લોકોને, સોરી 4500 લોકોને, બરાબર છે. જ્યારે અત્યારે આપણે વેકેન્સીની કમ્પેરિઝન કરીએ તો 2024ની અંદર આપણી જે helper ની વેકેન્સી આવી છે એમાં 1658 જેટલી તો શું છે વેકેન્સી જાહેર થઈ છે. તો એના ગુણ્યા 15 કરીએ એટલે 24,870 જેટલા ઉમેદવારો જે છે એને OMR ની પરીક્ષા આપવા મળશે. OMR ની પરીક્ષા આપવા માટે જે કેન્ડિડેટને બોલાવવામાં આવશે એમની સંખ્યા અંદાજિત કેટલી બેસે છે? 24,870. 4500ની સામે કેટલી છે? દેખો, લાસ્ટ ટાઈમ કેટલી હતી? 4500. અત્યારે કેટલી છે એ સંખ્યા? 24,870 કેન્ડિડેટને બોલાવવાના છે OMR ની એક્ઝામ આપવા માટે. તો મિત્રો, આની ઉપરથી આપણે એક અંદાજો કરી શકીએ છીએ કે અગાઉ જે મેરિટ આવ્યું હતું એની સરખામણીમાં અત્યારે આપણું મેરિટ જે છે એ નીચું જવાની શક્યતા છે. આ કયા મેરિટની હું વાત કરું છું? એ મેરિટની વાત કરું છું જે મેરિટ ઉપરથી તમે OMR ની પરીક્ષા આપી શકશો. તો આના OMR ની પરીક્ષા આપવા માટેના મેરિટની હું અહીંયા ચર્ચા કરી રહ્યો છું, ઠીક. તો યસ, મેરિટ નીચું જવાની શક્યતા છે, પરંતુ એના માટે આપણને એ તો ખબર હોવી જોઈએ કે અગાઉના વર્ષનું મેરિટ કેટલું હતું. તો આપણે જોઈએ અગાઉના વર્ષનું મેરિટ કેટલું હતું. દેખો મિત્રો, આ અગાઉના વર્ષનું જે મેરિટ છે તમે અહીંયા જોઈ શકો છો, helper ની વેકેન્સી. યસ, બીજી બધી વેકેન્સી પર ફોકસ કરવાનું નથી. helper ની વેકેન્સીમાં બિન અનામત એટલે કે જનરલ વાળા, જનરલમાં સામાન્ય એટલે પુરુષ, આ જનરલ છે તો જનરલ માટે 52.69 જેટલું મેરિટ ગયું છે. વુમન એટલે કે સ્ત્રી, ફિમેલ કેન્ડિડેટ માટે 29 લમસમ ગણી શકીએ આપણે, 29 જેટલું મેરિટ અટકેલું છે. ત્યારબાદ EWS માટે જુઓ મિત્રો, સામાન્યમાં 41.95 એટલે લમસમ 42, મહિલા માટે આરક્ષિત નથી. ત્યારબાદ OBC માટે સામાન્યમાં 49, 49, મહિલા માટે આરક્ષિત નથી. અનુસૂચિત જાતિ માટે SC candidates માટે 50.68, SC candidate માટે કેટલું? 50.68, મહિલા માટે આરક્ષિત નહોતું. અનુસૂચિત જનજાતિ માટે 44.68 અને માજી સૈનિક માટે 34 અને શારીરિક રીતે ખોડ ખાપણ ધરાવતા PH candidate માટે અહીંયા 35.750. આટલું મેરિટ લાસ્ટ ટાઈમ અટક્યું હતું. હવે આ તમારે શું કરવાનું છે? તમારે જાણવું છે કે શું તમે પરીક્ષા આપવા માટે એલિજિબલ છો? તો તમારે તમારી કેટેગરી નક્કી કરવાની. શું તમે જનરલમાં છો, એમાં બી તમે શું સામાન્ય એટલે પુરુષમાં છો કે સ્ત્રીમાં છો, તમારી કેટેગરી. ત્યારબાદ EWS માં આવો છો, શું તમે OBC માં આવો છો, તો તમે SC માં આવો છો કે શું તમે ST માં આવો છો, કે પછી માજી સૈનિક કે પછી PH માં આવો છો. અગર તમે તમારા જે કોઈ પણ કેટેગરીમાં છો એ કેટેગરીથી 10 માર્ક્સથી 15 માર્ક્સ ઓછા ગણીને આપણે ચાલી શકીએ છીએ. આ એક અંદાજિત આંકડો છે મિત્રો. દેખો, આ જે છે ને આંકડો અત્યારે હું તમને કહું છું, આ એક અંદાજિત આંકડો છે. મેરિટ નીચું જવાની શક્યતા છે, યસ, કારણ કે સામે વેકેન્સીસ વધારે છે. તો અંદાજિત આંકડો જે છે 10 માર્ક્સનો ફરક પડશે. 10 માર્ક્સનો ફરક જે છે એ 10 માર્ક્સ ઓછા થઈ શકે છે આ મેરિટની અંદર. મેરિટ માર્ક્સની અંદર 10 માર્ક્સનો ઘટાડો થઈ શકે એવી શક્યતા છે. ઠીક છે, તો બની શકે કે તમારા 42 માર્ક્સ હોય જનરલમાં તો તમે OMR ની પરીક્ષા આપી શકો, બરાબર છે. એ જ રીતે બની શકે તમે EWS માં તમારા 30 માર્ક્સ હોય કે પછી 32 માર્ક્સ હોય તો તમે પરીક્ષા આપી શકો. આ એક અંદાજિત આંકડો છે મિત્રો, આ કોઈ ફિક્સ તમને નથી કહી રહ્યો કે આટલા જ માર્ક્સ તમારા હોવા જોઈએ. ક્લિયર? આટલા જ માર્ક્સ હોવા જોઈએ અને તમારો આટલા માર્ક્સ ઉપર OMR ની પરીક્ષા માટે કોલ આવી જશે એવું જરૂરી નથી. કારણ કે નંબર ઓફ ફોર્મ્સ જે છે ને એની ઉપર બી ડિપેન્ડ કરે છે કે કેટલા ફોર્મ ભરાય છે અને કેટલા લોકોના માર્ક્સ પણ કેટલા અટકે છે. તો એ ઘણા બધા ફેક્ટર અફેક્ટ કરે છે. પરંતુ આપણે જૂના જે આપણો રેકોર્ડ હોય છે, દેખો 30/4/2021ની આ એડવર્ટાઇઝમેન્ટનું મીન્સ એ તારીખનું આ રિઝલ્ટ છે OMR માટેનું, તો એની અંદર આપણને આ રીતનો ખ્યાલ આવી શકે છે કે અગર મેરિટ નીચું જશે આની કમ્પેરિઝનમાં, અહીંયા મેં તમને બતાવ્યું એની કમ્પેરિઝનમાં, તો 10 માર્ક્સનો ફરક પડી શકે છે, બરાબર છે. એટલે જો તમારા માર્ક્સ 42 થતા હોય તમે જનરલમાં હોય, જો તમારા માર્ક્સ 32 થતા હોય તમે EWS માં હોય, જો તમારા માર્ક્સ તમે OBC માં હોય તમારા માર્ક્સ 40, 45, 42 આવા થતા હોય, મેરિટ માર્ક્સની વાત કરું છું. જો તમે અનુસૂચિત જાતિમાં હોય તમારા માર્ક્સ 40, બરાબર, 40, 45, 39, 35 ઇવન થતા હોય, અને જે લોકોને 35 પણ થાય છે એ લોકો પણ ખાસ ધ્યાન રાખો. તમે ST માં હોય તમારા માર્ક્સ 30 થતા હોય, 35 થતા હશે, અને તો એ ઉમેદવારોએ ખાસ તૈયારી શરૂ કરવાની જરૂરિયાત છે. ઠીક છે, એટલે જે ઉમેદવારો તૈયારી કરવા માંગે છે એ લોકોએ આ વિડીયોની અંદર ખાસ આ વસ્તુ નોટ કરવાની છે કે આનાથી અગર તમારા માર્ક્સ નીચા થાય છે થોડાક, અને આગા પાછા છે, એટલે કે થોડા પ્લસ માઇનસ છે, તો તમે તૈયારી શરૂ કરી શકો ફૂલ જોશમાં, હે ને? ઠીક. હવે પ્રશ્ન એ થાય કે અમે અમારા મેરિટ માર્ક્સ કેવી રીતે ગણીશું? અત્યાર સુધી મેં તમને બતાવી દીધું કે તમારા મેરિટ માર્ક્સ આટલા થાય તો તમે પરીક્ષા આપી શકો, પરંતુ તમે કેટલા મેરિટ માર્ક્સ તમારે ગણશો કેવી રીતે? તો એના માટે આપણે અહીંયા જોઈએ, દેખો મેરિટ માર્ક્સ ગણવાની મેં રીત મૂકી છે મિત્રો, આ મુજબ જ તમારે મેરિટ માર્ક્સ ગણવાના છે. ઓકે, દેખો શું કરશો, મેરિટ ગણવાની રીત છે. સૌથી પહેલું સ્ટેપ આ છે. સૌથી પહેલું સ્ટેપ, તમારી ITI ની માર્કશીટ કાઢો. ITI ની માર્કશીટની અંદર ટોટલ ગુણ કેટલા થાય છે? ટોટલ ગુણ જેટલા થતા હોય ને એના ગુણ્યા શું કરશો? 55. મોબાઈલમાં કેલ્ક્યુલેટર ખોલવાનું, ટોટલ તમારા જેટલા ગુણ થતા હોય, જેમ કે તમારા 400 ગુણ થાય છે, તો 400 ગુણ ક્યાં થયા? આઈટીઆઈ ની માર્કશીટમાં. એના ગુણ્યા શું કરશો? 55. અને એ જે જવાબ આવે એને 100 વડે ભાગી દેવાનો. આને આપણે કહી દઈએ છીએ એ સમથિંગ એ, બરાબર? હવે તમે એપ્રેન્ટિસ કરી છે, દેખો અહીંયા પણ કન્ફ્યુઝન ઉત્પન્ન થાય છે. અમુક વિદ્યાર્થીઓ એમ વિચારે છે કે અમે એપ્રેન્ટિસ નથી કરી સાહેબ, તો અમે પરીક્ષા આપવા માટે એલિજિબલ છે કે નથી? અરે મિત્રો, અગર તમે એપ્રેન્ટિસ કરી છે, મેં શું લખ્યું છે? જો આપણે એપ્રેન્ટિસ કરી હોય તો ગુણ ઉમેરવાના, નહીતર શું ઉમેરવાના? શૂન્ય. એટલે જો તમે એપ્રેન્ટિસ કરી છે તો એપ્રેન્ટિસની માર્કશીટ નીકાળો. એપ્રેન્ટિસની માર્કશીટમાં જેટલા પણ ગુણ થાય છે, માની લો તમારે 150, આ હું એક આંકડો આપું છું અંદાજિત, આને માનીને બેસવાની જરૂર નથી. 150 નો માની લો તમારો 150 તમારા માર્ક્સ છે એપ્રેન્ટિસના, એના ગુણ્યા કરવાનું 15 અને એના ગુણ્યા ભાગ્યા કરવાનું 100. એનો જે જવાબ આવશે એને ભાગ્યા 100 કરવાનું. આને તમે બી કહી દો. તો આ જે એ છે અને આ જે બી છે, આ બંને જે માર્ક્સ આવ્યા ને એનો તમે સરવાળો કરી દો. એટલે મેં અહીંયા લખ્યું છે 70 માંથી કુલ ગુણ મળી જશે તમને. તમે જે સરવાળો કરશો આ માર્ક્સ તમારા મેરિટ માર્ક્સ OMR માટેના કહેવાશે. હવે એ માર્ક્સ તમારા જનરલના કેન્ડિડેટ જે છે એના 40 પ્લસ થતા હોય, બરાબર? એસસી ઉમેદવાર જે છે એના પણ 40 પ્લસ થતા હોય, ઓબીસી વાળા 38 પ્લસ સમથિંગ ગણી શકો છો, એસસી કેન્ડિડેટ તો કહી દીધા મેં, એસટી કેન્ડિડેટ જે છે એ તમે 35 પ્લસ ગણી શકો છો. અને તો આ રીતના માર્ક્સ જે મેં તમને પહેલા કીધું છે એ રીતના માર્ક્સ થતા હોય તો તમે તૈયારીની શરૂઆત કરી શકો છો. મીન્સ તમે મેરિટમાં આવી શકો છો. શાના મેરિટમાં? OMR ના મેરિટમાં. ઠીક છે? તો આ રીતે આપણે અહીંયા આખું એનાલિસિસ આજે કર્યું છે. પરંતુ આ જે મેરિટ ગણવાની જે રીત છે ને, આ જ રીતે તમે તમારું મેરિટ ગણીને અંદાજિત માર્ક્સ, મેરિટ માર્ક્સ કાઢીને અંદાજિત તમે તૈયારી કરી શકો છો કે ભાઈ હા, અહીંયા મારા માર્ક્સ આટલા થાય છે તો હું મે બી OMR ની પરીક્ષામાં બેસી શકીશ, એટલા માટે હું તૈયારી ચાલુ કરી શકું છું. ઠીક છે મિત્રો? તો યસ, આજનો આપણો સેશન જે છે આ એટલે કે પર્ટિક્યુલર આ વીડિયો જે છે એના માટે માત્ર આટલું. તમે તૈયારી કરતા રહો અને મળીશું નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી જય જય ભારત અને ઓલ the best.